અરવલ્લી જિલ્લામાં 17,000 ખેડૂતોએ જે મગફળી વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને હવે જે પ્રકારે ગઈકાલથી મગફળી ખરીદવાની શરૂઆત કરવામાં આવી છે સરકાર દ્વારા. દ્રશ્યો બતાવી દઈશ કે જે પ્રકારે જે modasa બાજકોટ ખાતે જે ખરીદ કેન્દ્ર છે ત્યાં 50 જેટલા ખેડૂતોને મેસેજ કરવામાં આવ્યા હતા અને અહીં મોટી સંખ્યામાં વહેલી સવારથી ખેડૂતો આવી રહ્યા છે અને પોતાની જે મગફળી છે તે સરકારને વેચી રહ્યા છે. લગભગ જે સરકારનો જે ભાવ છે ટેકાનો મણ દીઠ 1452 રૂપિયા એ પ્રમાણે માલ લેવામાં આવી રહ્યો છે. ત્રણ ત્રણ વજન કાંટા લગાવવામાં આવે છે. અત્યારે તમને દ્રશ્યો બતાવીશ કે અલાયદી વ્યવસ્થા છે, જે પ્રકારે ખેડૂતો અહીં આવે તો તેમના માટે કોઈ તકલીફ ન પડે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. અને જે પ્રકારે સરકાર દ્વારા જે નક્કી કરેલા જે ભાવ છે એ ભાવ સામે ખેડૂતોની અપેક્ષા એ છે કે જે પ્રકારે સતત મગફળીમાં જે આવક ઘટી રહી છે તેના કારણે તેમનો જે ભાવ છે ટેકાનો તે 100થી 200 રૂપિયા વધારવામાં આવે, જેથી તેમનો જે નફો છે તે વધી શકે, કારણ કે સતત કમોસમી માવઠામાં તેમનો જે ઉતારો છે પાકનો તે ઘટી રહ્યો છે. આ સંજોગોમાં ખેડૂતોની આ માંગ છે કે સરકાર ટેકાના ભાવમાં થોડો વધારો કરે, પરંતુ હાલ મોટી સંખ્યામાં ખેડૂતો મગફળી વેચવા માટે આવી રહ્યા છે.
ટેકાના ભાવની ખરીદી આજથી ચાલુ કરી છે. આમ તો કાલે મુહૂર્ત કરી લીધું 9 તારીખે, પણ મોડી મોડી સરકાર વહેલી ઉઠી ખેડૂતોને હું જોયું એ મહત્ત્વનું છે. પણ કોઈ પણ ખેડૂત રહી ના જાય અને સમયસર જેટલા સાધન બોલાવે એનું તોલાઈ જાય એવી અમારી વિનંતી છે. અમે ભાડાના ટ્રેક્ટર લઈને આવીએ છીએ એટલે અમારે ડબલ ભાડું ના પડે, એના માટે ખાસ ભલામણ છે અમારી. અને જે તોલાટ તો જોયો બહુ રેગ્યુલર તોલાય છે એ પ્રમાણે તોલ, અને કોઈ 1-2 ગ્રામ ઓછું વધતું હોય તો કોઈ ખેડૂતનું દુઃખ ના થાય અને એની મગફળી લેવાય અમારી વિનંતી છે. અને 1-2 ગ્રામ કોઈને કાજી કે ના વજન નથી થતો, ભરતી નથી થતી, એટલી તો માર્કેટમાં વેપારીઓએ ચલાવેલી છે. એટલે દરેક ખેડૂત રહી ના જાય એના માટે ખૂબ સરકારને નમ્ર વિનંતી છે કે જે આજ તો જોઈએ બહુ સારું ચાલે, આ ઉનાળું ચલાવી તો કોઈ ખેડૂતનો હોબારો થશે.
સરકારશ્રીએ ટેકાના ભાવે જે મગફળી ખરીદવાનું કેન્દ્ર modasa માં જે ચાલુ કર્યું છે એ એપીએમસી બાજકોટમાં અહીંયા તો બહુ શુભ શરૂઆત સારી કરી છે અને બહુ શાંતિપૂર્વક ખેડૂતો માલ તોલાવે છે અને સારી રીતે તોલાટ પણ સારું છે, કોઈ તકલીફ પડતી નથી અને ખેડૂતશ્રીએનો સંતોષ છે બધાને. પણ અમારી રિક્વેસ્ટ એવી છે સરકારશ્રીને હજી સુધી કે ભાઈ 1452 રૂપિયા જે ભાવ છે એ લગભગ 1700-1800 રૂપિયા થાય અને સરકાર એટલા પૈસા જો આપતી હોય ખેડૂતોને તો ખેડૂતો બે પૈસા કમાય અને થોડા સુખી થાય, કેમ કે ઉતારો આવતો નથી. દર સાલ ખેડૂતોમાં ફરી એકને એક ખેતી થાય છે એટલે ઉત્પાદન ઓછું આવે છે. એટલે સરકારશ્રીને અમે એવી રજૂઆત કરી છે કે ભાઈ ખેડૂતોને ભાવે થોડોક વધારે મળે, 200 રૂપિયા ભાવ, 200-300 રૂપિયા પ્લસ થાય તો ખેડૂતો તો પગભર થાય અને થોડા ખેડૂતો સુખી થાય અને સક્ષમ થાય તો ખેડૂતો અને એટલું જ જોવા મારે તો સરકાર પાસે બીજું અમે કંઈ માગી નથી શકવાના, ભાવમાં જ માગી શકવાના છીએ. ભાવ સરકાર આપે તો ખેડૂતો હજી થોડા સક્ષમ થાય અને સુખી થાય થોડા. અમારી તો એક જ લાગણી છે અને માગણી છે.